કહેવાય, ન પીવે એ નાદ બારો કહેવાય. અને જે બેનો આળસો હોય ને તો મહેમાનને કે તમે થમ્સઅપ કોકોકોલા પીવો, કારણ કે એને ચા નથી બનાવી, એટલે ચા બનાવવામાં તેને કષ્ટ પડે, ઘણું બધું કરવું પડે, વાસણ થાય, એટલે સીધું જ કે તમે ઠંડુ પીશો ને. એવું નહીં, મહેમાન આવ્યો છે તેને આપણે શું પાઈએ એ પણ આપણે એક ઉદારતા હોવી જોઈએ. અને એ પાવા જેવું હોય તો પાવો, નકર બીજું પાઈને વળાઈ દેવું. સતીનું જીવન ચરિત્ર દિવ્ય જીવન ચરિત્ર છે. સુંદર વ્રતો કર્યા. યુવાન સતી છે, પોતાની માતા વીરણીને કહે છે, માં તું તો જાણે ને હું મહાદેવને ભક્ત છું. હા બેટા, મારે મહાદેવને મળવું હોય તો શું કરવું પડે? માં વીરણી કહે છે, બેટા મહાદેવને મળવા માટે મહાદેવ જેવું બનવું પડે. કોઈની સાથે મિત્રતા કરવી હોય તો તેની તેના વિચારો સાથે જોડાવવું પડે ને. કોઈની સાથે ભાઈબંધી કરવી હોય તો તે તેની વિચારધારા એ બધું સમજવું પડે આપણે, ત્યારે એની સાથે મિત્રતા થાય, તેની તાસીર કેવી, તેનો સ્વભાવ કેવો છે. તો બેટા શિવ યોગી છે તો યોગી નહીં બનવું પડે, તપસ્વી છે તો તપસ્વી નહીં બનવું પડે. બેટા કઠિન તપ કરવું પડે. માં તું મને જો રજા આપે ને તો મહાદેવને મળવા માટે હું તપ કરું? હા બેટા, જઈ શકે છે, તારા પિતાને આજ્ઞા મેળવી લે. દક્ષ મહારાજે સતીને તપ કરવા જવા માટે અનુમતિ આપી છે અને યુવાન પુત્રી સતી હિમાલય પહાડોની કંદરામાં તપ કરવા જાય છે, નિર્ભયતાપૂર્વક જાય છે. ત્યારે એ સમય સારો હશે એટલે દીકરી કોઈ પણ જગ્યાએ તપસ્યા કરવા જઈ શકતી હશે. હવે તો જો કે હવે સારું છે, બાકી વચ્ચેનો સમય તો એવો ખરાબ સમય તો બેન દીકરી સાંજ દીવો હાથમાં પછી બહાર નહીં નીકળી શકતી, એવું બધું વાતાવરણ આપણું ખરાબ થઈ ગયું હતું. અત્યારે તો શાસન સારું છે.